હેલો ગાઈઝ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મસ્ત અને મજામાં હશો. તો આજે આ વ્લોગ નથી, prenk video છે અને prenk video આપણે કોના ઉપર કરવાનો છે એ એન્ડ સુધી જોજો એટલે તમને ખબર પડી જશે. અને prenk video જોરદાર બનવાનો છે અને એકદમ મસ્ત, એટલે એન્ડ સુધી જોજો. અત્યારે આપણે આટલા લોકોને ખબર છે prenk video ઉતારવાનો છે, એટલે એન્ડ સુધી રહેજો એટલે તમને ખબર પડી જાય. અને આપણે અત્યારે બહુ મસ્ત એક ભાઈનો વેટ કરીએ છીએ, ભાઈ આવી જાય એટલે આપણે જવાનું છે. અને મતલબ રસ્તામાં તો નહીં બને, આપણે અત્યારે અડધો કટકો બનાવી નાખશું અને પછી ડાયરેક્ટલી તમને ત્યાં ખબર પડી જાય. હેલો,
હા,
ક્યાં થઈ ગયું?
અહીંયા ઊભા થઈ, હવે કઈ જગ્યાએ રાખવું?
આમ દેખાય નહીં એમ.
દેખાય નહીં. અમે ઊભા રહી કે પછી ફોન મેં કીધું ખાલી
ફોન ફોન પ્લેસ કરવો પડે સારી જગ્યાએ.
રેહે
ફોન ગમે ને મેં કીધું ત્યાં હાલે.
એને એના ઘંટી પાસે ને ફોન મસ્ત રાખવાનો છે.
એટલે રેહે પણ એમ.
A few moments later.
હા, એ ઓલી બે ભાન થઈ જાય ને બદામ ખવડાવી, તમે લઈને અહીં આવો ને. હા, હું એને ગાડીમાં ડાયરેક્ટલી બેહાડ દઉં, બરોબર? અને જે તમારે કાંઈ કરવું હોય ને એ સીધા છે ને તમે મોવાની બહાર જઈને કરજો, બરોબર? હોય ને મોવાની બહાર જઈને કરજો એમ કહું. હા હા, એ કીટની કાઢો કે જે કાઢો એ મોવાની બહાર કાઢશો. તો ગાડી લઈને આવો છો ને? હા, આવો. પચાસ હજાર દઈ દેજો તો થાહે હો. ઓલા વખતે બે દીધી હતી, બે બે છોકરીઓ દીધી હતી, તમે મને કેટલા પૈસા ત્રીસ ત્રીસ હજાર રૂપિયા આપ્યા હતા. કોઈને ખબર નહીં પડે, તમે આવો તો ખરા. અહીંથી સીધી હું એમ કહું ને ગાડીમાં બેહાડો એમ તો હમણાં પાંચ દસ મિનિટમાં તો બે ભાન થઈ જાય. બદામ ખવડાવી છે, પાંચથી પાંચ જ મિનિટમાં બે ભાન થઈ જાય તો જ બાકી. તમે આવો તો એક ભાઈ આવે ને એને ગાડીમાં જાય,
કેમ કેમ?
ઘઉં લેવાના છે. જાય હે જાય ને કોઈને કહેતી નહીં પાછી.
હા, મેં શું થયું?
હે
હા, મેં શું થયું?
ઈ જે પડ્યું આપણે શેનું હાલો, હા હા, વાંધો નહીં. લે, ના ના, ટાર્ગેટ સક્સેસ. ખમ. હે, કોઈને કઈ નહીં ને? આમ જો, તાર તાર જાવું છે?
ક્યાં?
એ ભાઈ આવે ને એની યાર તું જાય ને તો પચાસ હજાર આપને આપે, તો એમાંથી તને દસ હજાર આપ દે. પાંચ દી તાર ખાલના રહેવાનું. અહીંથી હું એમ કહી દી પાંચ દી પૂંજી ખોવાઈ ગઈ.
હમ.
હે સાને લેના તો એ ભાઈના ફોન આવે છે, હમણાં આવશે.
નહીં હો બાપા.
હે, પચાસ હજાર હું તો તાર દસ હજાર તું વાપરવા રાખજે ને, પાંચ દી પછી તને અહીંયા જ મેકી જાય તું તાર. તો ગાડી લઈને આવે છે.
નહીં, મમ્મી ના પાડે. મમ્મીને પૂછ મમ્મીને પૂછવું પડે પેલા.
હે, તાર મમ્મીને પૂછવું પડે એમ? એમાં હું પૂછવાનું હોય? તો જલ્દી આવે છે તો તું બેસી જાજે. ઓલી બદામ ખાધી તે એ બેહોશી વાળી હતી.
હમ. મેલડીમાં હમખા કાંઈ નહીં કે તમ તાર મારે નથી આવું.
હે,
મેલડીમાં હમખા કાંઈ નહીં કે તમ તારે.
પણ તું તું જાને એમ કહું, પચાસ હજાર તને પચાસ હજાર આપે, એમાંથી ચાલીસ હજાર મારે ને દસ હજાર હું તને દઈ.
નહીં.
હે,
મારી મમ્મી ના પાડે.
તાર મમ્મીને શું ખબર પડે? પાંચ દી પછી તું તાર તને મેકી જાય, તારે યાર કાંઈ કરે તો મને કહેજે.
નહીં.
હે, સાસો કે તો મારે પરાણે ન મોકલવી પડે.
નહીં.
હે, પણ નહીં કોઈને ખબર નહીં પડે એમ કહું છું. હે, જવા દે. હા, બસ ઈ તમે એના ઉભા ના વૈયા હોય નહીં માને. આમ આમ નહીં માને ઈ. હવે અહીંયા હું મારા હાથમાં છે ને તમ તારે ઈ તમારે ક્યાં જોવું? આ તમારે ઈ ક્યાં જોવું છું એમ કહું. વધી વધીને પાંચ મિનિટ છે તમ તારા. એ બધા આમ ખવડાવી મેં બે ઓછી વાળી એમ તો ઓલા વખતે ઓલી છોકરી તમને નહોતી દીધી. હું તમને એમ કહું છું કે કાંઈ મોવાની મોવાની અંદર કાંઈ નહીં કરતા, મોવાની બહાર જઈને જે કરવું હોય ને ઈ કરજો. હા, તમ તારા નહીં નહીં બીવોમાં તમે વહી આવો તમ તારી, ઈ તો બધું મારા હાથમાં છે. હા, ઊભી રહેશે કે જવાનું નથી, બરોબર?
નહીં.
હે,
નહીં, મારી મમ્મી ના પાડે.
તાર મમ્મી ના પાડે તો શું છે? ઘડીક ખમ.
નહીં નહીં પ્રીતિ, નહીં, તાર મમ્મી ના આમ.
મારા ગામ કો ગમે ના હમ બધું.
નહીં નહીં.
હાલો જલ્દી આવો ને લો.
નહીં પ્રીતિ,
એવું તમે બીવોમાં હું છું ને?
હું નહીં, મારા બધું કહી દે હો.
હે,
રે મામા બધું કહી દે.
ગમે એને કેવું ને કહી દેજો. તમે આવો, મારા આમ છે જલ્દી. ઈ બધું મારે જોવું ને. હાલો, એ ઊભી રે પૂંજી, આયા વિડિયો બને બટા.
એ તને મેલડી માના. એમ તો વિડીયો મને મારો દીકરો આયા આવી મસ્તી કરતા હતા. તારે યાર થોડું એવું હાસુ કરી તો મારી બેન છે બાપા. અચ્છા, હવે તો બીમા આમ તો આ બધા હારે છે, વિડીયો ઉતારતા હતા. હાલ મારો દીકરો સાનો રીતે એ પ્રેમ કરતા હતા. રોવા મળી છોકરી, અમારી છોકરી રોવા મળી છે. બસ આની ના પડે. હવે prenk video બનાવતા હતા. આમ કહી દે, લાઈક કરો, શેર કરો, કહી દે. આમ કહી દે, અંગૂઠો તો મારી દે. હા, હવે નહીં કરું લે. હે પ્રીતિ, હું રહી માં મને બધું કહી દી.
હવે એવું નહીં કરતી તને માતાજી.
કાંઈ નહીં, છોકરી બી ગઈ છે, રોવા મળી છે. હવે આવો આપણે પ્રેન્ક કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રોહિત, કહી દે તું.
શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સુજલભાઈને કહી દે.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક પણ કરજો અને કમેન્ટ ભૂલતા નહીં, કમેન્ટ ભૂલતા નહીં.
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, पांच हजार लौटे दिख जाना चाहिए।